આવી ગયા ફોર્મ માં કરવી છે જમાવટ દસ બોલમાં માં થાય કે ન થાય કઈ રહ્યા શકે નથી કઈ રહ્યા પરસો તો ભાઈ હટાવવાના કે ના ટિકિટ કાપવાની કે ના ટિકિટ નો કાપે તો ટિકિટ કાપશે કાપશે

અરે પીટી જાણે છે આઉટ કરવા કોઈ સામાન્ય બાબત છે તો તો કેતું નો આઉટ થઈ ગયો મારા જાત જાત ની વાત કરતા હોય ને પણ મેં તમને કાયમ માટે કીધું છે કે આ રાજપૂતો નું રણ મેદાન છે આ રાજપૂતાની નું રણ મેદાન છે આ મેદાન જે છોડે જેનો બાપ ફરેની વાત ફરે એ છત્રિય છું હું ડરતો નથી નિડર છું ડરતો તો છોડી દીધું હોત મેં આ સમાજ માં ગાળો ખાધી છે ટુકારો દેવી કોઈના બાપ તાકાત નથી પચી વાર દબંગ હતો અને અત્યારે છત્રીય સમાજનો નો દબંગ છું જો હું ડરતો હોત તો દસ ફરિયાદ કરી શકતો હોત પરસો તો એમ ભાઈ કરતા મને પોલીસ રક્ષણ વધારે મેળવ્યું હોત અરે છત્રીય દીકરો રક્ષણથી થી જીવે પોતાનું રક્ષણ ના કરી અકે એને સમાજ સેવાનો કરવાનો કોઈ અધિકાર જ નથી ભગત સિંહ વિચાર્યું હોત કે મને ફાંસી જ થશે તો ભગત મૂછે હાથ નો દીધો હોત તો આ તો પીટી જાડે જાણી મૂછે મૂછે તો સબકુ છે મૂછ નહીં તો કુછ નહી જન્મ ને મૃત્યુ કોઈના હાથમાં નથી માં ભગવતીને આપણે પ્રાર્થના કરી છે કાયમ માટે અત્યારે તો હું નોરતા રહું છું અનુષ્ઠાન છે છતાં મારી સ્ટેમિના જો આજે તો મને આનંદ થયો કે મારી 65 વર્ષની ઉંમરમાં આટલો ક્ષત્રિય સમાજ મે કોઈ દી નથી જોયો આજે મને પાણી ચડી ગયું વગર આમંત્રણે એક એક બેન દીકરી રાજપૂતાની આમ જો તો ખરા કેસરિયા કરીને બેઠી છે અમે તો બેનોને વિનંતી કરી છે અમારા પત્ની તાએ કીધું ને કે જો રાજપૂતોમાં તાકાત તો હોય તો ભાંગડી પહેર લેજો કેદીથી ને આ કડું પહેરવાનું ચાલુ કર્યું અને એમાંય સિંહ છે કડામાં સિંહ તો આ તો પ્રવીણ સિંહ પીટી જાડેજા ગામ મળવતીયા અર્ધુ ભાડા કણીબાનું દૂધ પીને મોટો થયો છું કોઈના બાપથી નો બીવું એટલે તમે મુજાતા નહીં આ રણ મેદાન પીટી કોઈ દી નહીં છોડે એટલે તમને વારંવાર કહું છું એક લાલ બાપુ જેવો સંત જે વિશ્વામિત્ર પછી કોઈ આ ધરતી ઉપર સંત આવ્યો હોય તો લાલ બાપુ એ લાલ બાપુને ત્રણ વાર બોલાવ્યા ત્યારે મેં બાપુને વિનંતી કરી કે તમે પરસોત્તમ ભાઈને આશીર્વાદ આપો કે એની પાછી ખેંચી લઈએ સંતોની વાતો કરે મહંતોની વાતો કરે અરે બાપુ અમારી વાત ના સાંભળે બાપુએ ત્રણ ત્રણ વાર બોલાયો છે ફરી કાલ તમને ખબર પડે કે પીટી જાડેજા બાપુ પાસે ગયા હતા અરે આપણે તો છાતી ઠોકીને કહી શકીએ કે અમે તો બાપુ છીએ આપુ છું એટલે બાપુ છું અમે લીધું નથી અમે ભીખ નથી લીધી અમે ભિખારી નથી અમે માગી નહી અમારી અત્યાર સુધીની સહનશક્તિ તમે જો આટલા અન્યાય થવા છતાં કાંઈ માગ્યું જ નથી અને આજ પણ કાંઈ નથી માગ્યું કે અહીંયા તમે ટિકિટ આપો આપણે તો વારંવાર કીધું છે કોઈ પણ પાટીદારને ટિકિટ આપો પાટીદારની બેનને ટિકિટ આપો અમારી આ રાજપૂતાણી છે ને એને છૂટાવી દે જંગી જંગીમાં થી તો જ્યારે ખરેખર તો હું આભાર માનું છું પરશોતમભાઈનો કે આ પિંચોતેર વર્ષની અંદર આટલી સંખ્યા એક મારા મિત્ર હતા પાટીદાર મિત્ર વિઠ્ઠલભાઈ રાદડિયા એનો આ રેકોર્ડ તોડી નાખ્યો અને એના પુત્ર જયેશભાઈ પણ મારા મિત્ર છે મારા પાડોશી છે મારા ભાગીદારો બધા પાટીદારો છે ઘણા મને જાત જાત થી ડરાવે આમાં આમ થશે કેમ થશે ફલાણું થાય દીકડું થાય અરે એ બધું મેં વિચાર્યું તો મેદાનમાં હોત એકવાર વાર નક્કી કરી લ્યો અને એક વિશ્વાસ રાખજો કે મેં તમને એટલે જ આ મારી જે કઈ વાત કરવી છે પણ છોડું જો આ મારે પણ હું તો ચાલી વર્ષથી આ સમાજની સેવા કરું છું એટલે આપણો ટાઈમ પાંચથી હાથ ન હતો તમે જો અત સંખ્યા ગણી ન શકાય મીડિયા છે જ આટલા બધા આપણે કેવું જ નહીં પડે કેટલી સંખ્યા છે હજી તો પાંચ પાંચ કિલોમીટરની લાઈન આમ બેડી સુધી આ બાજુ જો પેલી બાજુ જો તમારી જમવાની પણ વ્યવસ્થા કરી છે જે જામનગર બાજુ જાય એને હળમતિયા સણોસરના પાટિયા પાસે મોરબી અને ઝાલાવાડમાં જાય એને અહીંયા ટંકારા પાહે એટલે આપણે તો તમે વિચાર કરો કે આજે બેતાલીસ ડિગ્રી હોય એની બદલે સૂર્યનારાયણ ભગવાન પણ કોપાયમાન ન થયા ઉલટાના આમી ઝાટણા કર્યા એટલે મા ભગવતી બાલે બેઠી છે એટલે કોઈ પોતાની જગ્યા નહીં છોડે મહેરબાની કરીને પોતાની જગ્યા કોઈ ન છોડે આપણો કાર્યક્રમ ચાલુ છે અને છેલ્લે રાષ્ટ્ર ગીત ગાવાના છીએ આપણે આપણો કાર્યક્રમ હવે પૂરો થવાની આણી ઉપર જ છે આપણે દસ મિનિટમાં દુકાન બંધ કરી દેવાની છે અને હવે દુકાન ખોલવાની જરૂર જ નથી તમે ખોલી દીધી તમે બતાવી દીધું વગર આમંત્રણ એ આને કહેવાય ખરેખર ભારેલા અગ્નિ જેવી સ્થિતિ વચ્ચે જો પરસોત્તમભાઈ ટિકિટ પોતાની પાછી ન ખેંચે એની ખેલદીની હોય જોઈએ એની ખાનદાની હોય જોઈએ કે રાજપૂત સમાજમાં આટલો રોષ હું આ ભાજપનો સર્વનાશ કરી નાખીશ અરે આ તો હજી લાખો માણસો ગુજરાતમાં ભેગા થયા છે બાવીસ કરોડ છત્રીઓ જ્યારે એક છત્રી જે બે છે ત્યારે દેશનો વડાપ્રધાન પણ છત્રી હશે અને પિંચોતેર લાખ રાજપૂતો તો અહીંયા છે